દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.
Surat શહેર કોંગ્રેસમાં હાલમાં જ નવનિયુક્ત પ્રમુખ તરીકે ધનસુખ રાજપૂતની વરણી કરાઈ છે ત્યારે નવા પ્રમુખનો વિરોધ શરૂ થયો છે. સુરત શહેર કોંગ્રેસમાં એક સાંધે ત્યાં તેર તૂટે તેવી સ્થિતિ છે ત્યારે હાલમાં જ સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે ધનસુખ રાજપૂતની વરણી કરાઈ હતી. જોકે પ્રમુખ સામે પક્ષમાં વિરોધ જોવા મળ્યો છે. લોકસભા ચૂંટણી પહેલા જ સુરત કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું હોય તેમ પચીસ વર્ષ જૂના સુરત શહેર કોંગ્રેસના ઉપપ્રમુખ અને ગુજરાત congress માલધારી સેલના પ્રદેશ મંત્રી રઘુ રબારી નારાજ થયા છે અને કાર્યકરોને વિશ્વાસમાં લીધા વિના ગુજરાત congress દ્વારા નિમણૂક કરાતા નારાજગી વ્યક્ત કરી હતી અને આ જ રીતે પાયાના કાર્યકરોની ઉપેક્ષા થતી રહેશે તો આગામી સમયમાં congress પરિણામ ભોગવવા તૈયાર રહે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
નામ?
હું રઘુભાઈ રબારી, સુરત શહેર congress માલધારી સેલ ઉપપ્રમુખ છું, ગુજરાત પ્રદેશ માલધારી સેલનો મહામંત્રી છું.
રઘુભાઈ, આજરોજ કોંગ્રેસના જે શહેર પ્રમુખની નિમણૂક થઈ રહી છે, શું છે આપની નારાજગી?
આજ રોજ સુરત શહેર congress પ્રમુખ તરીકે ધનસુખભાઈ રાજપૂતની જે નિમણૂક થઈ રહી છે, ધનસુખભાઈ સંનિષ્ઠ કોંગ્રેસના કાર્યકર છે, ધનસુખભાઈ બહુ પાયાના કાર્યકર છે, બહુ નિષ્ણાત છે, એના વિશે મને કોઈ વિરોધ નથી. પણ પ્રદેશ કક્ષાએથી જે નિર્ણય લેવામાં આવ્યો છે એમાં સર્વ સમાજને સાથ લઈ અને આજે ભારતીય જનતા પાર્ટી અમે લોક લોકસભાની અંદર જો આપણે સામે લડવાનું હોય તો ગુજરાતની અંદર અત્યારે સુરતની અંદર સૌરાષ્ટ્રવાસીઓ, તળસુરતીઓ, ઉત્તર ગુજરાતીઓ અને ગુજરાતીઓનું પેલું કરી અને જે ધનસુખભાઈને ટિકિટ આપવામાં આવી છે એના બદલ હું નારાજ છું.
ખાસ કરીને લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, એક સાંધે તેર તૂટે જેવી કોંગ્રેસમાં પરિસ્થિતિ, શું કહી રહ્યા?
વાત સાચી છે તમારી. કોંગ્રેસે સમય સમયે જે નિર્ણય લેવાના નિર્ણય લેવાની અંદર બહુ મોટી ભૂલ કરી રહી છે. પાર્ટી લેવલ ઉપરથી સગાવાદ, કોમવાદ, વોટ નિરીક્ષણ આ બધું કરી અને પાયાના સંનિષ્ઠ કાર્યકરોને સાઈડ કરવામાં આવી છે. કોંગ્રેસની બહુ મોટી ભૂલ છે અને લોકસભાની અંદર આનું પરિણામ ભોગવવું પડશે.
ખાસ કરીને શહેરમાં સૌરાષ્ટ્રના લોકો ઘણા રહે છે, કોંગ્રેસની વિચારધારા સાથે ઉત્તર ગુજરાત છે અને સ્થાનિક સુરતી લોકો, શું એવો congress પાસે કોઈ એવો કદાવર નેતા નહીં મળ્યો તે પરપ્રાંતિ તરીકે એક નેતાની પસંદગી કરવી પડી?
એક નહીં, અનેક નેતાઓ છે ગુજરાત કોંગ્રેસની અંદર અને સુરત શહેર congress અનેક નેતાઓ છે, પણ કોંગ્રેસની અંદર વહાલા દવાલાની જે નીતિ ચાલી રહી છે, બરાબર, એના congress એના કારણે જ કોંગ્રેસનું આ ઘોર ખોદાઈ રહી છે. અને હું અત્યારે જ આ ધનસુખભાઈ રાજપૂતનો વિરોધ કરી રહ્યો છું કે જો લોકસભાની અંદર અને આવનારા વિધાનસભા અને કોર્પોરેશનની અંદર જો કોંગ્રેસને જીતવું હોય તો આ નિર્ણય તગલગી છે અને આ નિર્ણય નહીં ચાલે. એ માટે હું આપ તમામ મીડિયાના માર માધ્યમથી મારફતે હું મારા પ્રદેશ શ્રી અધ્યક્ષશ્રી અને મોવડી મંડળોને આ રજૂઆત કરું છું કે તમે નિર્ણય લેવામાં બહુ મોટી થાપ ખાધી છે.
ખાસ કરીને રઘુભાઈ, લોકસભાની ચૂંટણીની ગણતરીના દિવસો બાકી છે, આપની નારાજગી, આપના સાથેના જે સંગઠનના કાર્યકરોની નારાજગી, શું આની અસર લોકસભા ચૂંટણીમાં પડી શકે?
સો ટકા પડી શકે છે કે મારા જેવા અસંખ્ય હજારો કાર્યકરો છે કોંગ્રેસના, જેમને આજ દિન સુધી વારંવાર ઉપનાવ એમને વિશ્વાસમાં લેવામાં નથી આવ્યા. અમારા પ્રદેશ મોવડી મંડળથી માંડી અને અધ્યક્ષથી માંડી કોઈએ કોઈ મિટિંગ નથી બોલાવી કે કોને શહેર પ્રમુખ બનાવવા, કોને શું કરવું, કોઈના સૂચનો લેવાનું, કોઈને મળવામાં નથી, અને આ તગલકી નિર્ણય લેવામાં આવે છે. એમાં congress બહુ મોટી ભૂલ કરે છે.
ભાજપ અત્યારથી જ પોતાની પૂર્વ તૈયારીઓ કરી દીધી, કોન્ફિડન્સ સાથે તમામ સીટો ભાજપ લોકસભાની જીતવા માટે મક્કમ હોય એવો પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે ખાસ કરીને પોતે એક હાકલ કરી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક congress પણ હજી તૈયારીમાં નથી અને ક્યાંક ને ક્યાંક એક સાંધે અને તેર તૂટે જેવી પરિસ્થિતિ. શું આપને સાથે આપના કાર્યકરોની જે નારાજગી ચોક્કસ congress માટે એક મોટું નુકસાન થઈ શકે છે?
હું માનું છું કે ભારતીય જનતા પાર્ટીમાં શિસ્ત છે, એ શિસ્ત અમારા કોંગ્રેસમાં હવે નહીં રહેતી, બરાબર, અને એનું નુકસાન કોંગ્રેસે ભોગવવાની તૈયારી રાખવી પડશે.
શું શહેર સુરત શહેરમાં કોંગ્રેસમાં જૂથવાદ ચાલી રહ્યો છે?
આ જૂથવાદ છે, જૂથવાદના કારણે જ કોંગ્રેસે વિધાનસભા ખોઈ છે. કોંગ્રેસે મહાનગરપાલિકાની એક પણ સીટ હાંસલ નથી કરી, જૂથવાદના કારણે જ ખોઈ છે, એ હું માનું છું, સ્પષ્ટપણે કહું છું.
congress કોંગ્રેસને જ હરાવે છે એવું જ સાબિત થયું.
સો ટકા આજે સાબિત થઈ ગયું છે. અને હું તમારા મીડિયાના માધ્યમથી congress કોંગ્રેસને ધરાવે છે અને મારી છેલ્લી અને પહેલી આ ડિબેટ છે કે હજુ બી જો congress નહીં સુધરે તો ભવિષ્યમાં કોંગ્રેસે માઠા પરિણામ ભોગવવાની તૈયારી. હું આપણા મીડિયાના માધ્યમથી કહું છું કે હું congress છું, હું કોંગ્રેસમાં જ રહેવાનો છું, પણ કોંગ્રેસે હજુ સુધારવાની તક છે, ને કે મારા જેવા અનેક ઘણા કાર્યકરોને ખોવાની તક મળશે એ લોકોને.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.